ત્રણા બાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ભોને ચડવાનું, મૂછે તાનું, ખવડાવીને ખાવાનું, જનસુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહાનથી, વિધવા બનવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ, સતીભાઈ ના મરદાનું કામ. નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે છે વાત. સંત સુરાઓ નીપજાવતી આ ધરતીની અમીરાત હજી ક્યાંક ક્યાંક ધબકે છે ઓલી લક્ષ્મણજીની રેખા. રાવણ જેવા બીતા બીતા નીકળે અને હાવ અનોખી તાસીર છે આ ધરતીની, જ્યાં મહાભારત વાવો ત્યાં ગીતાજી ઉગે છે. હજી જનક જેવા આવીને હળ હાકે તો હજી આ ધરતીમાંથી સીતાજી નીકળે અને હાવ અનોખી તાસીર છે આ ધરાની કે જ્યાં મહાભારત વાવો ત્યાં ગીતાજી ઉગે છે. એવી આપણી આ પંચાળની ધરતી, કંકુ વર્ણની ભૂમિકા અને ધરતી લાપડી યાર, નર નારી દોનો ભલાઈ પડ જોઈ લો પંચાળ. આ દુહામાં એવું કીધું છે કે કંકુ વર્ણની ભૂમિકા ધરતી લાપડી યાર, આ ધરતીનો નર પણ નબળો નથી અને આ ધરતીની નારી પણ નબળી નથી. નર નારી દોનો ભલાઈ પડ જોઈ લો પંચાળ. આ એક એક ડગલે તમે હાલો તમને સુરવીર જોવા મળે, એક એક ડગલે તમને દાતાર જોવા મળે, એક એક ડગલે તમને પંચાળની પીરાય જોવા મળે. હો કાઠી કુળ ઉજ્જવળ કર્યું અને વધારણ હોય વાના, તન સંભારણ સુખ ઉપજે આ તો દખ ભજન દાના. ઠેઠ તમે મોરડીથી માંડી, રતા બાપુથી માંડી, જાદરા બાપુથી માંડી, મેપા ભગતથી માંડી અને ઠેઠ તમે લોમ બાપુ સુધી વ્યા જાઓ. હમણાં હું બોલ્યો, દુનિયાના બધા રસ્તા જેથી બંધ થઈ જાય, કોઈ તમારું ન રહે, અને તેથી ધજાળા હાપે મીટ માંડીને પડકારો કરો એટલે મારો રોકડિયો ઠાકર લોમ બાપુ આવે. ભરોસો વિશ્વાસ હોય તો ઠાકર આવે છે. અને એક મારે મુદ્દો આપવો છે, સમયની મર્યાદામાં જ મારે અહીંથી બોલવું છે. બોલવી એટલું માપને બાંધી, બધાયને વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, ઠાકર તો બધાયના છે, એક જ્ઞાતિના નથી, બધાયના છે. જેને જેને ભરોસો રાખીને હાકલો કર્યો એને હાકલે હોકારો આપ્યો છે. હો અહીંથી તમે હડમતિયા જાઓ, હડમતિયાથી બે ત્રણ કિલોમીટર હાલો એટલે સાસિયા ગામ છે. અને સાસિયામાં બાપુ ન ભૂલતો હોય તો મોતી ભગત, હૃદયના ભાવથી ઠાકરને બહુ માને હો. એક આ તો મારે મુદ્દો આપવો છે, ઠાકરનો પરચો કેવો હોય. એક આ તો વાસાણી અટક હતી એની. ઠાકર કેવો હોય, મારો બાપ રોકડ્યો ઠાકરના જેને જેને ખમકારા થઈ ગયા, જેને આશીર્વાદ મળી ગયા, એને દુનિયામાં કોઈના પગ પકડવાના દીનો આવેલો આ પુરાવો મારે આપવો છે હો. એ મોતી ભગત હવારમાં હુરજ ઉગે, ભલ ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામીણા, જીયણ મરણ હક માન અમારી રાખજે કાચપ રાવ. ઉદિયાચના ઓરડીથી દાડો ભાણ ગોર કાઢે. હવારમાં જાગીને સ્નાન કરી અને હાથમાં માળાનો બેરખો લઈ લે કે હે ધજાળાના ઠાકર લોમ બાપુ, લોમ બાપુની માળા ફેરવે હો. માળા ફેર્યા વિના અન્નનો દાણો મોઢામાં મેલે નહીં. હૈયાના ભાવથી લોમ બાપુને બહુ માને. હવે સાંભળજો, એમાં ધીરો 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 સમય હેલો જાય. એક દિવસ મોતી ભગત વ્યવહારિક કાંઈક કામે ગયેલા અને એમાં પોતાની જે ગાય હતી વનરાજભાઈ, પોતાની ગાને હડકવા ઉપડ્યો. એટલે ગામ ભેળું થઈ અને ગાને બે નાડામાંથી બાંધી છે હો. ગામ ભેળું થઈ ગયું છે. સંધ્યાનું ટાણું થયું. પમક જાજર ભાંગતી પેમાલ કાને જ્યાં પડી, ઉન્નય અનુસની છનક છનક છન છની, મળવા પતિને બની ઠની, મહારાજ બેઠા મેર હેઠા. અને આમ સંધ્યા આવતી સંધ્યાનું ટાણું થયું. આ બાજુ મોતી ભગતને આવું આમ જે આંગણામાં પગ મેલ્યો, પોતાની અર્ધાંગના એના આંખમાંથી આહુડા પડી ગયા. એટલે કીધું, શું કામ રોવો છો? કે તમને માઠું ન લાગે તો મારે એક વાત કરવી છે. બોલો ને, શું વાત હતી? તમે હવારમાં જાગીને લોમ બાપુની માળા ફેરવો છો, ઠાકરનું સ્મરણ કરો છો, પણ તમે જોવો તો ખરા, પંદર દી થયા ગા વિયાણી એને, અને છોકરાના આમ આમ ઠામડામાં હજી દૂધ આવ્યું નથી ને ગાને તો હડકવો ઉગડ્યો. આ શબ્દ જ્યાં એ મોતી ભગતના કાનમાં પીડ્યા અને તેથી ઠેલાને ફળિયામાં મેલી અને ગામના પાદરમાં આવીને ઉભા રહ્યા હો. હાથમાં માળાનો બેરખો છે. ગામના બધા જે આગેવાન હતા એ હાકલો કરીને કહે છે કે ભગત ઉભા રહી જાય, ઉભા રહી જાય, ડગલું નહીં ભરતા. શું કામ? ગા ભલે તમારી છે, ગા તમારી છે, પણ આને હડકવો આવેલો છે, ઉભા રહી જાઓ, ડગલું નહીં ભરતા હો. અને તેથી સાસિયાના પાદરમાં બનેલી આ ઘટના મને યાદ આવે છે હો. ઠાકરની હાજરી છે એટલા માટે મને યાદ આવે છે. મારો રોકડિયો ઠાકર ધારે તો શું ન કરે, એના ભગતની લાજ રાખી છે હો. અને તેથી માળાનો બેરખો હતો, બેરખો કાઢી અને ધજાળા હામી મીટ માંડીને પ્રાર્થના કરી કે હે ધજાળાના રોકડિયા ઠાકર લોમ બાપુ, બાપ સવારમાં જાગી નાના કોઠે તારું નામ લીધું હોય, બાપ મને વિશ્વાસ છે, મને ભરોસો છે, મને શ્રદ્ધા છે, મારા ધજાળાના રોકડિયા ઠાકરનું નામ લઈને થાપો મારું ને એટલે હડકવા વિયો જાય, મને ભરોસો છે, વિશ્વાસ છે હો. અને ગડગડતી દોટ મેલી, બધા રાડ્યું નાખે છે, ભગત રેવા દ્યો, રેવા દ્યો, નજીક નો જાઓ, નજીક નો જાઓ. ત્યાં તો ગડગડતી દોટ મેલી અને એક થાપો જય લોમ બાપુ, બીજો થાપો જય લોમ બાપુ, બે ચાર થાપા મેલ્યા.
ગાને હડકવો હતો અને એમ કહેવાય છે ગાને મોડિયા છૂટા કરી નાખ્યા. અને તેથી મોતી ભગતે હાકળ ઝાલી અને જે કાંઈ ઊભા હતા બધાને હાકલો કરીને કીધું કે જેને ભરોસો હોય ને, જેને વિશ્વાસ હોય ને, એ મારા આંગણા સુધી આવજો, આ ગા ધોઈને આપણે ચા પીવાનો છે. આ જો ભરોસો હોય તો રોકડીયો ઠાકર લાજ રાખે છે યાર. અને ગાને લઈ જાય છે, ઘરે જઈને દોવે છે અને ધજાળાના ઠાકરનું નામ લઈ લોમ બાપુનું સ્મરણ કરી અને અડાડ્યું જ્યારે મોઢે માંડી. પણ પીવાવાળા એવું કહેતા અમને કોઈને માં ક્યાંય ઝેર સડ્યું નહોતું, કારણ કે ધજાળાના ઠાકરમાંથી જે ભરોસો રાખી અને નાવડા વેતા મેલી દે ને તો આજ પણ મારો રોકડિયો ઠાકર એની લાજ રાખે છે હો. એટલે આવી એક પરચાની વાતો નહીં, ધજાળા જેનું નામ લ્યો ને હૈયામાં વાઇબ્રેશન આવે. હું શરૂઆતમાં બોલ્યો કે કોઠામાંથી જેને બાપ કહેવાનું મન થાય છે એ રોકડિયો ઠાકર છે. એટલા માટે જાજી જાજી વાતોના ગાડા ભરાય. છેલ્લી બે કડી ગાયન મારા શબ્દોને વિરામ આપું. દાતારની સુરવીરની ભક્તિની બધી વાતો અહીં છે, મારા બધા કલાકાર જાણીતા છે. અમારા અજયભાઈ ગોવિંદ અને મારા ગોવિંદને તો ઠાકર માથે અખૂટ વિશ્વાસ, જેની માથે પંજો છે ધજાળાના ઠાકરનો. એ બધી વાતો આપણે આગળ ઉપર બધા પરચાની વાતો કરશે. પણ છેલ્લી મને યાદ આવે બે કડી કે જીયા ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાને માત હિચોડે ધણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. પહેર્યો ઢીલે જ પાતળા રે શિવાલાલ પીરોજી શિર રે, શિવાલાલ પીરોજી શિર. આવ બાપુ પધારો. પહેર્યો ઢીલે જ પાતળા રે શિવાલાલ પીરોજી શિર રે, શિવાલાલ પીરોજી શિર.
પાયા તારી લોય માના છે, ઢાકણ તેરી ઢાલ ના થાશે. પાયા તારી લોય માના છે, ઢાકણ તેરી ઢાલ ના થાશે. મારી વાજડી રે જે ડુંગરા ડોલે ને ધરતી ધ્રુજે ને ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ. આ કડીમાં એવું કીધું, ડુંગરા ડોલે ને ધરતી ધ્રુજે હો, ડુંગરા ડોલે ને ધરતી ધ્રુજે ને ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ. જીવવું તોય ડરવું નહીં, ડરવું તોય જીવવું નહીં, જીવવું તોય ડરવું નહીં, ડરવું તોય.
પૈસા આવે, પૈસા વીણી, પૈસા વીણી.